નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. dhoran 7ની જે ગણિત વિષયની પ્રશ્ન બેંક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું અને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. જોઈએ આપણે પ્રશ્ન એક અ, ખાલી જગ્યાઓ પૂરો કોઈ પણ ત્રણ, જેમના ગુણ ત્રણ. નંબર એક, ઝીરો પોઈન્ટ પિસ્તાલીસના ટકા ખાલી જગ્યા થાય પિસ્તાલીસ. નંબર બે, ઝીરો પોઈન્ટ ઝીરો આઠના ટકા ખાલી જગ્યા થાય આઠ. નંબર ત્રણ, એક દૃત્યાંશના ટકા ખાલી જગ્યા થાય પચાસ. નંબર ચાર, ઝીરો પોઈન્ટ બસો ઓગણએંસીના ટકા થાય ખાલી જગ્યા થાય તો સત્યાવીસ પોઈન્ટ નવ. નંબર પાંચ, પચીસ ટકાનો અપૂર્ણાંકમાં ફેરવતા ખાલી જગ્યા થાય પચીસના છેદમાં સો. નંબર છ, દસના છેદમાં પચીસના ટકા ખાલી જગ્યા થાય ચાલીસ. નંબર સાત, એક વિદ્યાર્થીને સો ગુણની કસોટીમાંથી પંચાવન ગુણ મળ્યા હોય તો તેને ખાલી જગ્યા ટકા ગુણ મળ્યા પંચાવન. નંબર આઠ, પચીસના છેદમાં પચાસના ટકા ખાલી જગ્યા થાય પચાસ. નંબર નવ, ચાર પોઈન્ટ ત્રણના ટકા ખાલી જગ્યા થાય ચારસો ને ત્રીસ. નંબર દસ, દસ ટકાને અપૂર્ણાંકમાં ફેરવતા ખાલી જગ્યા થાય એકના છેદમાં દસ. પ્રશ્ન એક બ, વિકલ્પ પસંદ કરો. નંબર એક, પાંચના છેદમાં ચારને ટકામાં ફેરવતા શું મળે? તો જવાબ આવશે બ. નંબર બે, ખાલી જગ્યાના પચાસ ટકા, તો જવાબ આવશે ક બારસો, બરાબર છસો, એટલે બરાબર જવાબ આવશે ક બારસો. નંબર ત્રણ, ઝીરો પોઈન્ટ પાસઠને ટકામાં ફેરવતા શું મળે? તો જવાબ આવશે ડ પાસઠ ટકા. નંબર ચાર, એક દૃત્યાંશને ટકામાં ફેરવતા શું મળે? પચાસ ટકા. નંબર પાંચ, ઝીરો પોઈન્ટ પાંચના સાઠ ટકા ખાલી જગ્યા થાય ઝીરો પોઈન્ટ ત્રણ. નંબર છ, એકસો પચીસ ટકાને અપૂર્ણાંકમાં ખાલી જગ્યા લખાય પાંચના છેદમાં ચાર. નંબર સાત, ઝીરો પોઈન્ટ ત્રણને ટકામાં ફેરવતા શું મળે? ત્રણ ટકા. નંબર આઠ, બે અપૂર્ણાંક બેના છેદમાં ચારને ટકામાં ફેરવતા શું મળે? તો બસો પચાસ ટકા. નંબર નવ, વીસ ટકાને દશાંશમાં ફેરવતા શું મળે? તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ વીસ. નંબર દસ, ત્રણના છેદમાં પચાસના ટકા ખાલી જગ્યા થાય છ ટકા. પ્રશ્ન બે અ, દાખલા ગણો. નંબર એક, દસ હજાર રૂપિયાનું ત્રણ ટકા લેખે બે વર્ષનું સાદું વ્યાજ કેટલું થાય? તો અહીં તમને ગણતરી કરી અને આપેલો છે જવાબ, તો અહીં તમને જવાબ આવશે છસો રૂપિયા. નંબર બે, બે હજાર રૂપિયાનું પાંચ ટકા લેખે ત્રણ વર્ષનું વ્યાજ કેટલું થાય? અહીં તમને ગણતરી આપેલી છે અને તમારો જવાબ આવશે ત્રણસો રૂપિયા. નંબર ત્રણ, કૌશિક વાર્ષિક દસ ટકાના વ્યાજ દર પર રૂપિયા પાંચ હજારની લોન લે છે તો તેને વર્ષના અંતે કેટલું વ્યાજ ચૂકવવું પડે? તો તેમની પણ અહીં ગણતરી કરી અને તેમનો જવાબ આવશે પાંચસો રૂપિયા. નંબર ચાર, ધવલ વાર્ષિક પાંચ ટકાના વ્યાજ દર પર રૂપિયા વીસ હજારની લોન લે છે તો તેને વર્ષના અંતે કેટલું વ્યાજ ચૂકવવું પડે? તો તેમની પણ ગણતરી કરી અને આ અહીં તમને જવાબ આપેલો છે હજાર રૂપિયા. નંબર પાંચ, પાંચ હજાર રૂપિયાનું બે ટકા લેખે ત્રણ વર્ષનું સાદું વ્યાજ કેટલું થાય? તો તેમની પણ અહીં ગણતરી કરી અને અહીં તમને જવાબ આવશે ત્રણસો રૂપિયા.
પ્રશ્ન બે બ દાખલા ગણો. નંબર એક, એક પુસ્તકની કિંમત સો રૂપિયા છે. જો દુકાનદાર દસ ટકા નફા સાથે વેચે છે તો તેની વેચાણ કિંમત કેટલી થાય? તો એ તેમની પણ ગણતરી કરી અને આપેલી છે, એટલે કે વેચાણ કિંમત એકસો દસ રૂપિયા. નંબર બે, એક બેટની કિંમત રૂપિયા બારસો છે. જો દુકાનદાર વીસ ટકા નફો મેળવવા માંગતો હોય તો તેની વેચાણ કિંમત કેટલી રાખવી પડશે? તો કે ચૌદસો ને ચાલીસ રૂપિયા. નંબર ત્રણ, એક બાસ્કેટબોલની કિંમત રૂપિયા સાતસો છે. જો વેપારી ત્રણ ટકા ખોટ સાથે વેચે છે તો તેની વેચાણ કિંમત કેટલી થાય? તો તેની વેચાણ કિંમત થાય છે ચારસો નેવું. ગણતરી કરી અને આ આપેલ છે. નંબર ચાર, એક કારની કિંમત રૂપિયા ત્રણ લાખ છે. જો દસ ટકા ખોટ સાથે વેચવામાં આવે તો તેની વેચાણ કિંમત કેટલી થાય? તો અહીં તેમને ગણતરી કરી અને જવાબ આવશે બે લાખ સિત્તેર હજાર. પ્રશ્ન ત્રણ અ સંખ્યા રેખા દોરી તેમાં નિરૂપણ કરો. જોઈએ નંબર એક, માઇનસ ત્રણના છેદમાં ચાર, ત્રણના છેદમાં ચાર. નંબર બેમાં માઇનસ બેના છેદમાં ત્રણ. ત્યાર પછી નંબર ત્રણમાં ત્રણના છેદમાં આઠ. ત્યાર પછી નંબર ચાર પા માઇનસ પાંચના છેદમાં સાત. નંબર પાંચમાં ત્રણના છેદમાં બે. નંબર છમાં માઇનસ ત્રણના છેદમાં પાંચ. નંબર સાતમાં પાંચના છેદમાં નવ. નંબર આઠમાં માઇનસ ચારના છેદમાં પાંચ. નંબર નવમાં નવના છેદમાં પાંચ. નંબર દસમાં માઇનસ ત્રણના છેદમાં દસ. પ્રશ્ન ત્રણ બસ સમય સંખ્યા લખો. એ સમય સંખ્યા લખી અને આ રીતના તમારે લખવાની રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર ત્રણ, પ્રશ્ન ચાર અ સરવાળા બાદબાકી કરો. નંબર એક, ત્રણના છેદમાં ચાર વત્તા એકના છેદમાં બે, ગણતરી કરીને અહીં તમને આપેલ છે. અને ત્યારબાદ નંબર બે, પાંચના છેદમાં ચાર વત્તા માઇનસ અગિયારના છેદમાં ચાર, તો તેમની પણ ગણતરી કરી અને અહીં આપેલ છે. ત્યાર પછી નંબર ત્રણ, ત્રણના છેદમાં પાંચ માઇનસ એકના છેદમાં ત્રણ. ત્યાર પછી નંબર ચાર, બે અપૂર્ણાંક ત્રણના છેદમાં ચાર વત્તા ત્રણ અપૂર્ણાંક એકના છેદમાં બે, તેમની પણ અહીં ગણતરી કરી અને અહીં આપેલ છે. નંબર પાંચ, બેના છેદમાં પાંચ વત્તા ત્રણના છેદમાં બે. પ્રશ્ન ચાર બ ગુણાકાર ભાગાકાર કરો. નંબર એક, ત્રણના છેદમાં અગિયાર ગુણ્યા બેના છેદમાં પાંચ. નંબર બે, ત્રણના છેદમાં માઇનસ પાંચ ગુણ્યા માઇનસ પાંચના છેદમાં ત્રણ, તેમની પણ અહીં ગણતરી આપેલી છે. નંબર ત્રણ, પાંચના છેદમાં નવ ગુણ્યા અઢારના છેદમાં પચીસ. નંબર ચાર, માઇનસ ત્રણના છેદમાં પાંચ ભાગ્યા બેના છેદમાં એક. નંબર પાંચ, માઇનસ સાતના છેદમાં બાર ભાગ્યા સાતના છેદમાં બાર માઇનસ. પ્રશ્ન પાંચ અ વચ્ચે આવતી પાંચ સમય સંખ્યા લખો. નંબર એક, બેના છેદમાં ત્રણ અને ચારના છેદમાં પાંચ, અહીં તમને ગણતરી કરી અને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી નંબર બે, માઇનસ એકના છેદમાં બે અને માઇનસ ત્રણના છેદમાં પાંચ, તેમની પણ અહીં ગણતરી કરી અને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર ત્રણ, સાતના છેદમાં પાંચ અને પાંચના છેદમાં ત્રણ, તેમની પણ ગણતરી કરી અને અહીં તમને આપેલો છે દાખલો, જે તમે અહીં જોઈ શકો છો. નંબર ચાર, માઇનસ બેના છેદમાં સાત અને માઇનસ એકના છેદમાં બે, તો તેમની પણ ગણતરી કરી અને અહીં આપેલ છે. નંબર પાંચ, માઇનસ એકના છેદમાં બે અને બેના છેદમાં ત્રણ. ત્યાર પછી પ્રશ્ન પાંચ બ, લેસ ધેન, ગ્રેટર ધેન અને બરાબરમાંથી યોગ્ય જવાબ લખો, જે તમને અહીં યોગ્ય જવાબ લખી અને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ ગણિત વિષયનું સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.